જે પોલીસ પરિવાર વિશે વારંવાર આવી રજૂઆતો કરે છે, વારંવાર આવું બેબસ વર્તન કરે છે.
હાલ બી એમની રક્ષા માટે એમની સાથે છે, તો પછી એમને એ શબ્દ વાપરવાના ક્યાં આવે છે?
મહાવીરનગર સર્કલ પર પોલીસ પરિવારે જોરદાર વિરોધ જે છે તે કર્યો છે. Jignesh Mevani વિરુદ્ધ હાય હાયના નારા સાથે મહિલાઓ જે છે તે રોડ ઉપર પહોંચી ગઈ હતી. એક તરફ ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ચાલી રહી છે તો બીજી તરફ વડગામના ધારાસભ્ય Jignesh Mevani ના એક નિવેદનને કારણે કોંગ્રેસ અને Jignesh Mevani પર પોલીસ પરિવાર ગંભીર આરોપો લગાવી રહી છે. ત્યારે મોટા સમાચાર હિંમતનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાને પોલીસ પરિવારે અટકાવી હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. મહાવીરનગર સર્કલ પર પોલીસ પરિવારે જોરદાર વિરોધ જે છે તે કર્યો છે. મહિલાઓએ પ્લે કાર્ડ સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યાના દ્રશ્યો સામે આવ્યા છે. Jignesh Mevani વિરુદ્ધ હાય હાયના નારા સાથે મહિલાઓ જે છે તે રોડ ઉપર પહોંચી ગઈ હતી. મેવાણીએ પોલીસ સામે માફી માંગવી જોઈએ તેવી મહિલાઓ છે એ સતત માંગ કરી રહી છે. અમિત ચાવડાને પણ મહિલાઓએ રજૂઆત કરી છે. જન આક્રોશ યાત્રા દરમિયાન મહિલાઓ પોલીસને જે પોલીસ પરિવારો છે તે રસ્તા ઉપર આવી ગયા. સ્થિતિ તંગ બનતા અમિત ચાવડાની ગાડી એ ઝડપથી ત્યાંથી કાઢવામાં આવી. વિરોધ વચ્ચે જન આક્રોશ યાત્રા થોડા સમય માટે સ્થગિત કરી દેવામાં આવી હતી. હિંમતનગરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં અત્યારે પોલીસ પરિવાર જે છે તેણે અટકાવી દીધી છે. અમિત ચાવડા કે જે આ રેલીમાં છે, આ યાત્રામાં છે, તે દરમિયાન પોલીસ પરિવારો પ્લે કાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે એ યાત્રા અટકાવવાનો પૂરો પ્રયાસ એમના દ્વારા કરવામાં આવ્યો છે. Jignesh Mevani દ્વારા કરવામાં આવેલી દેવામાં આવેલું એક નિવેદન, પોલીસના પટ્ટાને લઈને જે નિવેદન આપ્યું હતું, ટોપીને લઈને જે નિવેદન આપ્યું હતું, તે નિવેદનનો એ વિરોધ જે છે તે રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. એનો વિરોધ છે કચ્છ સુધી પહોંચ્યો હતો. ત્યારે હાલ હિંમતનગરની અંદરથી જે જન આક્રોશ યાત્રા જે છે તે નીકળી હતી તે દરમિયાન પોલીસ પરિવાર કે જે મહિલાઓ છે રસ્તા પર આવ્યા હતા. કયા પ્રકારનો વિરોધ અને કયા પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા, જુઓ આ વિડીયોમાં.
આજે પોલીસ પરિવાર બધા ભેગા થયા છે, પોલીસ પરિવારના બધા પરિવાર છે આ, અને Jignesh Mevani જે બીભત્સ વર્તન છે, બીભત્સ વર્તનમાં એમને જે પોલીસ પટ્ટા ઉતારવાની વાત છે એ બીભત્સ વાતો છે. અત્યારે હાલ એ એ વાત એમને કરવી જ ના જોઈએ. અમારે કોંગ્રેસ પાર્ટીથી કોઈ વિરોધ નથી. જે પોલીસ પરિવાર વિશે વારંવાર આવી રજૂઆતો કરે છે, વારંવાર આવું બેબસ વર્તન કરે છે, એ વ્યાજબી નથી. અને હવે આનું અમે સોલ્યુશન માગીએ છીએ અને જાહેરમાં એ માફી માગે તો અમે એનું કરવા તૈયાર છીએ.
આજે શાનો વિરોધ દર્શાવ્યો હતો, કેવી રીતે વિરોધ દર્શાવ્યો?
વિરોધ અમે મૌન વિરોધ દર્શાવ્યો. અમે એના પર ઉગ્ર વસ્તુ નથી કરેલી, પણ માત્ર અને માત્ર અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જે ખોટી પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે, પોલીસ પરિવાર રાત દાડો જોતા નથી અને દિવાળી હોય, તહેવાર હોય, ચોવીસ કલાક નોકરી કરીને પોલીસ પરિવાર અને છોકરાઓનું છોકરાઓનું બી ધ્યાન રાખતા નથી. આપણે પરિવાર બધો એમાં જોડાયેલો હોય છે, છતાં એ લોકો પોલીસ પરિવાર વારંવાર આવી કૃત્ય કરે છે, એટલે પોલીસ પરિવારમાં એમનો વિરોધ કરે, સખત વિરોધ કરે છે.
આજે જન આક્રોશ રેલીને રોકી દીધી હતી, શું
રેલી રોકવાની પ્લાનિંગ એમને જે જે રીતે કૃત્ય કર્યું છે એ લોકો માનવા થઈ ગયા અને એ લોકો હજી માફી માફી નથી.
કોણ કોણ
હજુ બી એ લોકો માફી માંગવા તૈયાર નથી. પોલીસ પરિવાર જો હજુ એ માફી નહીં માગે તો અમે આ ઉગ્ર આંદોલન કરવાની તૈયારી કરીએ છીએ. પ્રદીપસિંહ પ્રદીપસિંહ વાત કરું, લાઈન બોય છું.
અમે આજે આ રેલીમાં આવ્યા છીએ. બધા બધા પોલીસ પોલીસ ફેમિલી તરફથી બધી બધાને બધા પોલીસ પરિવાર આજે રેલીમાં ભેગા થયા છે. જે જિજ્ઞેશભાઈએ જે શબ્દો વાપર્યા, એમને કીધું કે પોલીસના પટ્ટા ઉતારી દઈએ, એ ખોટું છે. અમને એ વાતથી વિરોધ છે, અમે એના માટે અહીં આવ્યા છીએ. આજે અહીં રેલીમાં ઉભા હતા તો જે એમના કોંગ્રેસના કાર્યકર્તા એમને બી અમારી ઉપર, ખુદ મારી ઉપર ધક્કામુક્કી કરી છે. એમને બધી લેડીઝોને અમારા બેનરો ફાડી દીધા, અમારી પર ધક્કામુક્કી કરી, હા, એમને જબરદસ્તી કરી એમને. તો અમારા જે જોબ કરે છે અમારા હસબન્ડ, એ રાત દિવસ નોકરી કરે છે, એ દિવાળી પર બી અમારી જોડે નથી હોતા, ફેમિલીને ટાઈમ નથી આપતા. અમે બીમાર હોઈએ, અમારા છોકરા બીમાર હોય તો એમને ટાઈમ નથી હોતો અમારા માટે. હાલ બી એમની રક્ષા માટે એમની સાથે છે, તો પછી એમને એ શબ્દ વાપરવાના ક્યાં આવે છે?
પોલીસ વિશે શું કામ ખરાબ બોલે છે? રાતનો ને એમની બૈરાઓ કેટલી તકલીફ કરે છે તમને ખબર છે? પોલીસની તકલીફ કોણ સમજી શકે છે અત્યારે? આટલા દિવસ પોલીસ ખાવા આવતી નહીં, પોતાના છોકરાઓ જોડે ટાઈમ સ્પેન્ડ કરવા નહીં આવતા કોઈ.
અમારે બેન દારૂ વેચવા દેવો છે? આપણે દારૂ વેચવા દેવો છે? આપણે છોકરાઓ બરબાદ થાય એવું કરવું છે?